ગારીયાધારમાં ગેસ સિલિન્ડર લીક થતા ચાર વ્યક્તિ દાઝી જતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખચિયા. મારા બાનું નામ બાટલામાં છે લીલીબેન લાભુભાઈ ખચિયા, મફતપરા, નવાગામ રોડ, દિલોર ગલ્લા પાસે. આજ મેં બાટલો લખાવ્યો હતો. બપોરે બાટલો આવ્યો એટલે બાટલો ચાલુ ન થયો, એટલે મેં એ ભાઈને ફોન કર્યો બાટલા બાબત. એ ભાઈ આવ્યા, બાટલો ચાલુ ન થયો. ઓફિસે ફોન કર્યો કે આ કસ્ટમરના ઘરે શું નવો બાટલો લીધો અને ચાલુ નથી થતો, તો ઓફિસવાળાએ એમ કીધું કે હેર કાઢીને ચાલુ કરો. એટલે હેર કાઢ્યો એટલે આગ લાગી, એટલે અમે બધા દાઝી ગયા.
કેટલા જણા જાય છે?
અમે ચાર જણા ટોટલ, એક ઈ બાટલાવાળા ભાઈ, એક મારો ભત્રીજો, એક મારા ભાભી ને એક હું.
શું નામ તમારા ભાભીનું?
હે?
તમારા ભાભીનું નામ શું?
મારા ભાભીનું નામ મનીષાબેન ઘનશ્યામભાઈ ખસિયા, મારા ભત્રીજાનું નામ સંદીપભાઈ ઘનશ્યામભાઈ ખસિયા અને મારું નામ દિનેશભાઈ લાભુભાઈ ખસિયા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.